રેગ્યુલર પૂરીઓ ખાઈ ખાઈને કંટાળી ગયા હો તો બનાવો આ એક નવા જ પ્રકારની પૂરી, જે ટેસ્ટી પણ છે, હલકી સ્પાઇસી પણ છે અને કંઈક જુદા જ પ્રકારની છે અને ખૂબ જ સોફ્ટ અને સરસ ફૂલેલી છે. તમે જોઈ શકો છો કેટલી સરસ, જુઓ અંદરથી એકદમ ફૂલેલી છે, સોફ્ટ છે. હું તમને દબાવીને પણ બતાડું છું કે કેટલી સરસ આ સુપર સોફ્ટ છે. કોઈ પણ ભાજી સાથે, સૂકી ભાજી કો, મસાલાવાળી કો, રસાદાર કો, બધા સાથે આ ટેસ્ટી લાગે છે. અને આ ઘઉંમાંથી જ આપણે બનાવી છે, એટલે કે ઘઉંના લોટમાંથી જ બનાવી છે, તો હેલ્ધી પણ છે. તો ચાલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ચોક્કસથી દબાવજો અને ઓલ સિલેક્ટ કરજો, જેથી તમને મળે દરેક વિડીયોનો નોટિફિકેશન સૌથી પહેલાં. અને આ બધું જ ફ્રી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ જુદા જ પ્રકારની પૂરી બનાવવા માટે અહીંયા મેં બટેકા અને કાંદાનો ઉપયોગ કર્યો છે. આપણે હા, આના અંદર મોણનો ઉપયોગ નથી કરવાના, એ વાત તો તમને કહેવાની જ રહી ગઈ. અહીંયા આપણે કાચા બટેટું લીધું છે મોટી સાઇઝનું, જેને છાલ ઉતારી ટુકડા કરી લીધા છે. નાની સાઇઝનો કાંદો હતો એની પણ છાલ ઉતારીને ટુકડા કરી લીધા છે. હવે એક મિક્સર જાર લઈ લઈએ. તમે જો ક્વોન્ટિટી વધારે કરતા હો તો મિક્સર જાર મોટું લેજો. અહીંયા મારી ઓછી ક્વોન્ટિટી છે એટલે મેં નાનું જ મિક્સર જાર લીધું છે. કાંદા અને બટેટા બંનેના ટુકડા આપણે મિક્સર જારમાં નાખ્યા છે. થોડું સ્પાઇસી કરવા માટે હલકો એક થોડો ટેસ્ટ આવે એટલા માટે અહીંયા બે મોટી સાઇઝના લીલા મરચાં લીધા છે. નાની સાઇઝ હોય તો ત્રણથી ચાર લઈ શકો છો અને જો તમારે એક્સ્ટ્રા સ્પાઇસી જોઈએ તો થોડા મરચાંની ક્વોન્ટિટી વધારી શકો છો. પાણી વગર આપણે આને પીસી લેવાનું છે. બટેટામાં પોતાનું પાણી હોય જ છે, એટલે તમારે આમાં પાણી નાખવાની જરૂર નહીં પડે. પીસવાનો લગભગ બે ત્રણ મિનિટ સુધી આને પીસજો, જેથી કરીને બટેકામાં ટુકડા ન રહે અને છતાં પણ રહી જાય તો પાછળથી કાઢી નાખીશું. અહીંયા બે ચમચી મેં રવો લીધો છે, બારીકવાળો રવો છે. બટેકા અને કાંદા પીસાઈ જાય ત્યારબાદ જ તેમાં રવો નાખજો, નહીં તો રવો તમારા બટેટાને પીસાવા નહીં દે. અહીંયા આગળ સરસ બધું પીસાઈને જુઓ, આ રીતે ઘટ્ટ આપણી પેસ્ટ તૈયાર થઈ છે. હા, બીજી એક વાત કે તમે ચાહો તો આના અંદર કાંદાની જગ્યાએ તમે લસણ, આદું એ પણ લઈ શકો છો અને જો કાંદા ન ભાવતા હોય તો એકલા બટેટામાંથી પણ આ પૂરી બનાવી શકો છો. અહીંયા આપણે પેસ્ટ એક બાઉલમાં કાઢી લીધી છે અને એક કપ મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે, જે આપણો રોટલીનો લોટ હોય છે એ જ લોટ લીધો છે. વજનમાં જોઈએ તો એકસો વીસથી એકસો ત્રીસ ગ્રામ જેટલો છે. પહેલાં આપણે થોડો લોટ નાખીને બધું મિક્સ કરવાનું છે. હવે તમને થશે કે આમાં આપણે મીઠું નથી નાખ્યું કે કોઈ મસાલા નથી કર્યા, તો રાહ જુઓ, બધું જ કરવાના છીએ. ઘણા લોકોની એવી કમેન્ટ્સ હોય છે કે મીઠું અમે જ્યારે પણ કોઈ રોટલી કે પૂરીમાં નાખીએ તો એ વધારે કે ઓછું થઈ જાય છે. તો આજે હું તમને એવી એક ટ્રીક દેખાડીશ કે તમે પરફેક્ટ રીતે સમજી શકશો કે કેટલું મીઠું તમારે નાખવું. અહીંયા મેં ફક્ત એક જ ચમચી જેટલું તેલ નાખ્યું છે. અહીંયા આપણે મોણ નથી નાખવાનું. મોણ આપણે મુઠ્ઠી પડતું નાખતા હોઈએ છીએ પૂરીમાં, પણ અહીંયા આપણે એવું નહીં કરીએ. આપણે એકદમ જ ઓછું તેલ, એક ચમચી ખાવાની હોય ને બસ એટલું જ તેલ લીધું. હવે જો વચ્ચે ક્યાંક બટેકાનો ટુકડો મળ્યો તો મેં કાઢી નાખ્યો છે. અહીંયા લોટ આપણો સેમી બંધાઈ જાય, એટલે કે અડધો પડધો બંધાઈ જાય ત્યારબાદ હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખજો, જેથી તમને ખબર પડે કે આટલો લોટ આપણો કેટલો છે. જ્યારે કારણ કે શું થાય છે, જ્યારે કોરો લોટ હોય છે તો ઘણા લોકોને અંદાજ નથી રહેતો, બિગિનર્સને ખાસ કરીને અંદાજ નથી રહેતો કે કેટલું મીઠું નાખવું. પણ આ સ્ટેજ ઉપર તમને પરફેક્ટ અંદાજ આવી જશે. સાથે જ મેં મીઠા સાથે હળદર, સફેદ તલ, રેડ ચીલી ફ્લેક્સ આ બધું જ નાખ્યું છે અને તે સિવાય આપણે લીલા ધાણા પણ નાખવાના છે, એટલે કે કોથમીર, બારીક સમારેલી કોથમીર પણ લીધી છે. અને હવે આ બધી જ વસ્તુને લોટ સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે લોટને તમે પ્રોપર બાંધી શકો છો અને ધીમે ધીમે કલર પણ હળદરનો આવી જશે. હળદર આપણે ઓપ્શનલ નાખી છે, ખાલી કલર માટે. તમે ચાહો તો હળદરને સ્કીપ પણ કરી શકો છો. આ સિવાય તમે આને વધારે ટેસ્ટી બનાવવું હોય, મસાલેદાર બનાવવું હોય તો તમે આના અંદર ગરમ મસાલો છે, લાલ મરચું છે એ પણ ઉમેરી શકો છો. ઉપરથી થોડું તેલ નાખીને મેં લોટને કેળવી લીધો છે. હવે આ લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, કારણ કે આપણે આના અંદર મીઠું નાખી દીધું છે અને બટેટા છે, તો જો તમે મીઠું નાખ્યા પછી લોટને રેસ્ટ આપશો તો લોટમાંથી બટેટા પોતાનું પાણી વધારે છોડશે અને લોટ તમારો ઢીલો થઈ જશે. એટલે રેસ્ટ આપ્યા વગર તરત જ આપણે આની પૂરીઓ વણવાની છે. તો અહીંયા આપણે આના લુવા કરી લઈએ. તો ફક્ત એક વાટકી લોટ હતો, એટલે કે એકસો વીસ એકસો ત્રીસ ગ્રામ જેટલો લોટ હતો, એમાંથી તમે જોઈ શકો છો ઘણી બધી પૂરીઓ બની જાય છે. લગભગ બેથી ત્રણ વ્યક્તિને તમે સર્વ કરી શકો છો. અહીંયા આપણે ઓરસિયો લીધો છે, એના ઉપર આપણે થોડું તેલ લગાડી લઈએ અને વેલણ ઉપર પણ તેલ લગાડી લઈએ, કારણ કે આપણે આમાં અટામણનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો અને આપણે બટેકાનું પેસ્ટ વાપરી છે એટલે ક્યારેક ક્યારેક લોટ ચોંટી જાય છે, તો એ ન ચોંટે એટલા માટે અહીંયા તેલ લગાડ્યું છે. અને હવે આપણે પૂરીને વણી લઈશું. જુઓ, તેલ લગાડ્યા પછી તમે જોઈ શકો છો ખૂબ જ સરળતાથી હું પૂરીને વણી શકું છું. આ રીતે જ આપણે બધી પૂરીઓને વણી લેવાની છે. અહીંયા તમે ચાહો તો ત્રણ ત્રણ ચાર ચાર પૂરી વણીને તળી પણ શકો છો અને ચાહો તો બધી પૂરી એકસાથે વણી લો અને ત્યારબાદ તળો તો પણ ચાલશે. બસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે અટામણનો ઉપયોગ નથી કર્યો, એટલે પૂરીને એકબીજા ઉપર નહીં રાખતા, નહીં તો બધી ચોંટી જશે. રેડ ચીલી ફ્લેક્સ અને આપણે લીલા ધાણા છે અને હળદરવાળો લોટ છે, કલર કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. આ સિવાય તમે કલોંજીનો પણ ઉપયોગ કરી શકો છો, સફેદ તલની જગ્યાએ કાળા તલનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું. તેલ ગરમ થયું છે કે નહીં એ મેં થોડો નાનો લોટનો હિસ્સો નાખીને ચેક કર્યું, ત્યારે નહોતું થયું, પછી બે મિનિટ પછી થઈ ગયું. તો તેલ પ્રોપર સારું એવું ગરમ થાય ને ત્યારબાદ જ આપણે પૂરી નાખવાની છે અને આપણે પૂરીને આ રીતે હલકી દબાવવાની છે. જ્યારે તમે એને દબાવશો તે ફૂલવાની શરૂ થઈ જાય છે. ત્યારબાદ તેના પર સાઈડમાંથી થોડું તેલ નાખતા જઈને એને ફૂલવી લેવાની છે અને બરાબર એ ફૂલી જાય ત્યારબાદ એને પલટી કરી લેવાની છે. તો પૂરીઓ તો આપણે બધા તળતા જ હોઈએ છીએ, બસ એ રીતની જ આ પૂરી તળી લેવાની છે. તો જુઓ કેટલી સરસ અને એકદમ પરફેક્ટ દેખાય છે ને. તો નોર્મલ રેગ્યુલર પૂરીઓ ખાઈ ખાઈને જો કંટાળી ગયો હોય તો આ તહેવારોમાં જ્યારે પણ પૂરી બનાવવાનો અવસર આવે ત્યારે આ રીતની પૂરી પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.
આ રેસીપીમાં તમને કોઈ વસ્તુમાં જો ખબર ન પડી હોય કે કોઈ ડાઉટ કે કોઈ સવાલ હોય તો તમે કમેન્ટ્સ ચોક્કસથી કરજો, હું તમારી સાથે ચોક્કસથી શેર કરીશ. તો તૈયાર છે આપણી સરસ મજાની કાચા બટેટામાંથી ઘઉંના લોટની એક સરસ ટેસ્ટી અને સ્પાઇસી એવી પૂરી. અને તમે કોઈ પણ ગળ્યા શાક સાથે, ખાટા મીઠા શાક સાથે, સૂકી ભાજી સાથે, બધા સાથે સર્વ કરી શકો છો. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી ચેનલ સાથે જોડાયા રહેજો, સપોર્ટ કરતા રહેજો. મળીએ આવતીકાલે, ત્યાં સુધી બાય બાય.